હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ફરાળની નવી રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે મિક્સ વેજ પરાઠા. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે ફરાળી મિક્સ વેજ પરોઠા. એના માટે આપણને જોઈશે પા કપ દૂધી, પા કપ સુરણ લઈએ છે. અહીંયા મેં બધા વેજીસને ખમણીને લીધા છે. પા કપ કચ્ચા બટેટાનું ખમણ લઈએ છે. હવે એમાં ફરાળી મીઠું એડ કરીએ છે સ્વાદ પ્રમાણે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છે. 1 ચમચી દહીં એડ કરીએ છે. 1 ચમચી કોથમીર એડ કરીએ છે. 1 ચમચી ચાટ મસાલો એડ કરીએ છે. અડધી ચમચી આમચૂર એડ કરીએ છે. 2 ચમચી તેલ એડ કરીએ છે અને 1 કપ આપણે ફરાળી લોટ એડ કરીએ છીએ. ફરાળી લોટની રેસીપી આપણી ચેનલ ઉપર છે જ, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આ બધું હાથેથી પહેલાં મિક્સ કરી લઈએ. તમે લીલા મરચાંની જગ્યાએ લાલ મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. અને હા, ઘણી જગ્યાએ ફરાળમાં દૂધી નથી ખવાતી હોતી, તો તમે દૂધી અવોઇડ કરી શકો છો. તમે જે વેજીટેબલ ખાતા હો એ તમે એમાં એડ કરી શકો છો. તમે આમાં શિમલા મરચાં પણ એડ કરી શકો છો. હવે આમાં જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું છે, નહીં તો લોટ એમને એમ બાંધી લેવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. મિક્સ વેજ પરાઠાને આપણે વણી લઈએ. લોટમાંથી એક લુવો કરીએ છે અને અટામણ લઈએ છે. અટામણ લઈ અને એને વણી લઈએ છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ લોટને બાંધીને નથી રાખવાનો. તમે બાંધો એટલે તરત જ તમારે વણી લેવાના છે. આપણે જ્યારે ઉપવાસ કરતા હોઈએ છીએ ત્યારે આપણને અલગ અલગ વેરાયટીઝ ખાવાનું મન થતું હોય છે, તો આપણે એના માટે જ આ એક ઇનોવેટિવ રેસીપી લઈને આવી ગયા છે. ફરાળી લોટ લઈ અને આપણે વણી લઈએ છે.
જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે લોટ એકદમ ઢીલો થયો છે તો તમે એમાં ફરી પાછો લોટ ભેળવી શકો છો. પરોઠું વણાઈ ગયું છે. આવી જ રીતે આપણે બીજા પરાઠા વણી લઈએ. મિક્સ વેજ પરાઠાને આપણે શેકી લઈએ. અત્યારે અહીંયા હું તેલમાં શેકું છું, તમે ઘીમાં પણ શેકી શકો છો. જો સરસ શેકાઈ ગયા છે. એવી જ રીતે આપણે બીજા પરાઠા શેકી લઈએ. ફરાળી મિક્સ વેજ પરાઠાને સર્વ કરીએ. અહીંયા મેં સાથે દહીં અને મારા પાસે ફરાળી છુંદો હતો એ પણ મેં સર્વ કર્યો છે. અને હા, આપણે જે ચાટ મસાલો વાપર્યો એ પણ ફરાળી ચાટ મસાલો વાપર્યો છે. જો તમને એની રેસીપી જોતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને એની રેસીપી જોવે છે.
અહીંયા મેં.
Thank you. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.